નમસ્કાર મિત્રો, જો તમે મોટા કાર્ય કરવા સક્ષમ ન હો તો નાના નાના કાર્યોને પણ ઉત્તમ રીતે કરવાનો પ્રયત્ન કરો. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિવાળા મિત્રો વિશે. જાણીએ કે 29 સપ્ટેમ્બર સોમવારનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે કેવો રહેશે, આવતા સમયમાં તેમને કયા મુદ્દાઓ પર ધ્યાન આપવું જોઈએ અને કઈ કઈ સારા સમાચાર તેમના જીવનમાં આવવાના છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતવાર વાત કરીશું કે વૃષભ રાશિના પારિવારિક જીવનમાં શું ફેરફાર આવશે, તેમનો વ્યવસાય અને નોકરી કઈ દિશામાં આગળ વધશે, તેમના પ્રેમ સંબંધોમાં શું પરિવર્તન આવશે અને તેમનું આરોગ્ય કેવું રહેશે. તેથી જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે સોમવાર છે અને આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે, તો કોમેન્ટમાં જય શિવ શંકર જરૂર લખજો, જેથી ભોલેનાથ તમારી મનોકામનાઓ પૂર્ણ કરે. સાથે જ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવી નોટિફિકેશન સમયસર મળે. ચાલો હવે વધીએ આજના પંચાંગ તરફ. તારીખ 29 સપ્ટેમ્બર 2025, સોમવાર. નક્ષત્ર મૂળ નક્ષત્ર. સૂર્યોદય સવારે 6:12 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:10 વાગ્યે. આજનું શુભ મુહૂર્ત સવારે 11:47થી બપોરે 12:35 સુધી. અશુભ સમય સાંજે 4:35થી 5:23 સુધી. આજનો લકી નંબર છે 3 અને તમારો શુભ રંગ છે ગુલાબી અને રોઝી. હવે વાત કરીએ આજના રાશિફળની. આજે તમે અનેક દિશામાં આકર્ષિત થશો અને કયો નિર્ણય સાચો છે તે નક્કી કરવામાં મુશ્કેલી અનુભવશો. તમારી નિર્ણય લેવાની ક્ષમતા પર ભાવનાઓ અને પરિસ્થિતિઓનો પ્રભાવ રહી શકે છે, તેથી સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. એક નાની મુસાફરી દરમિયાન તમે તમારા આધ્યાત્મિક પક્ષ સાથે ઊંડો જોડાણ અનુભવશો અને કેટલીક જૂની યાદો તાજી થશે. માતાપિતા અથવા સંતાનોને આ સમયે તમારી કાળજી અને સહકારની જરૂર પડી શકે છે. ઘરના મામલાઓ પર ધ્યાન આપવાથી ઘરેલું શાંતિ અને ભવિષ્યનું સદ્ભાગ્ય તમારા પક્ષે રહેશે. મિત્રો સાથે મળવા, મોજમજા અને પાર્ટી માટે પણ આ ઉત્તમ સમય છે. પરંતુ ધ્યાન રાખજો કે તમારા લક્ષ્યથી ન ભટકો અને અનાવશ્યક વાતોથી દૂર રહો, કેમ કે તેનો કોઈના દિલ પર પ્રભાવ પડી શકે છે. ભલે ઊર્જા ઓછી અનુભવો, પરંતુ ભાગ્ય આજે તમારા પક્ષે છે.
આર્થિક રીતે આ દિવસ ખર્ચાળ રહેશે. તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ પાસેથી ઉધાર ન લો, નહીંતર આગળ જતી વખતે મુશ્કેલીઓ વધી શકે છે. વેપારિક યોજનાઓમાં તમને પ્રગતિ મળશે, જેનાથી મન આજે તમને સસરિયા તરફના સંબંધીઓ તરફથી સહયોગનું શુભ સમાચાર મળી શકે છે. પરિવારના કોઈ સભ્યની અચાનક તબિયત બગડવાથી થોડી ચિંતા અને આર્થિક ખર્ચ થવાની શક્યતા છે. તેમ છતાં આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ મળશે. દિવસભર માનસિક દબાણ અને તણાવ રહી શકે, પરંતુ જરૂરિયાતમંદની મદદ કરવાથી મનને શાંતિ અને આત્મસંતોષ મળશે. આજે તમને કોઈ સરકારી યોજનામાં રોકાણ કરવાનો મોકો મળી શકે છે, જે ભવિષ્યમાં લાભકારી સાબિત થશે. નોકરી કરતા લોકોને મોટી જવાબદારી મળી શકે છે, જેના કારણે તણાવ વધશે. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે પણ આ દિવસ ઉપયોગી રહેશે અને પ્રભાવશાળી વ્યક્તિઓ સાથે મુલાકાતની શક્યતા છે. નવું ઘર ખરીદવાનો યોગ પણ બની રહ્યો છે. અવરોધો છતાં તમે તમારા મહત્વના કામ પૂરા કરી શકશો. ભાઈઓ સાથેના સંબંધોમાં પ્રેમ વધશે અને જૂની ગેરસમજીઓ દૂર થશે. ઘરના અવિવાહિત સભ્ય માટે સારો સંબંધ આવી શકે છે. આજેનો દિવસ નવા વિચારો અને આત્મસન્માનથી ભરેલો રહેશે. પરિવારના વડીલો સાથે વાતચીતનો આનંદ મળશે. બાળકો અભ્યાસમાં સારું પરિણામ આપશે અને ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. પૈસાના મામલામાં નવા મોકાઓ મળી શકે છે, તેથી વિચારીને નિર્ણય લો. જૂના વિવાદો સજવાની શક્યતા છે, જેના કારણે સંબંધ વધુ મજબૂત થશે. તમારી વિચારશક્તિ તેજ રહેશે અને પ્રગતિના નવા રસ્તા ખુલશે. નોકરી બદલવા અથવા પ્રમોશનના સંકેતો પણ મળી શકે છે. કાર્યસ્થળ પર તમારી વિચારસરણી અને નેતૃત્વ ક્ષમતાથી બધા પ્રભાવિત થશે. પડકારોને સમજદારીથી સંભાળશો તો સફળતા ચોક્કસ મળશે. સાવધાની રાખો, આજે નકારાત્મક લોકોના સંપર્કથી દૂર રહો અને સમયની કિંમત સમજો. નજીકના સંબંધોમાં સ્વાર્થીપણું દેખાઈ શકે છે. જૂની મિલકત સંબંધિત કોઈ મુદ્દો ફરી ઊભો થઈ શકે છે. વાતચીતમાં કઠોર શબ્દોનો ઉપયોગ ન કરો, તે તમારા માટે ફાયદાકારક રહેશે. લવ લાઈફ. જીવનસાથી સાથે ઘર પરિવારના કામકાજને લઈને થોડી નોખી નોખી થઈ શકે છે. વ્યસ્ત દિવસચર્યા વચ્ચે પરિવારને સમય આપવો અત્યંત જરૂરી છે.
ફક્ત લાંબો સમય ચાલ્યો હોવાથી કોઈ સંબંધ નિભાવવો યોગ્ય નથી. જો તેમાં સ્થિરતા ન હોય તો મનમાં ઉદાસીનતા રહી શકે છે. જાતને નબળા ન માનો અને મુશ્કેલ સંબંધોમાં ન ફસાવો. મનને મજબૂત બનાવો અને જરૂર પડે ત્યારે એવા સંબંધમાંથી બહાર નીકળો. તમારી મદદ માટે યોગ્ય લોકો આગળ આવશે. રોમાન્સ જાળવવા તમારી પહેલ જરૂરી છે. તમે એવા લોકો સાથે સમય પસાર કરવાનું પસંદ કરશો જેમની સાથે તમને આરામદાયક લાગે. ઘરનું મરામત અને નવુંકરણ આ સમયમાં લાભકારી રહેશે. જીવનસાથી અને મિત્રો સાથે ફરવા જવાની યોજના બની શકે છે. તમારા વિચારો ખુલ્લેઆમ શેર કરો અને સાથીને તેમના મહત્વ વિશે જણાવો, જેથી સંબંધ વધુ મજબૂત બને. કેરિયર. શાંતિ ઇચ્છતા લોકો માટે આ સમય સારો રહેશે. તમારું કરિયર અને માતા અથવા માતા સમાન સ્ત્રીના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. જમીન, પાણી અથવા પ્રોપર્ટી સંબંધિત કાર્ય તમને પૈસા અને સંતોષ બંને આપશે. ઘરના કામકાજ અને નવુંકરણ તમને વ્યસ્ત રાખશે. જૂના મિત્રોનો સાથ આકર્ષશે અને પાર્ટીઓ મળાપતો તમારો દિવસ ખાસ બનાવશે. દૃઢ રહો અને એકાગ્રતાથી કામ કરો. તમારી ઊર્જા થોડી ઘટી શકે છે, એટલે સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. યાદ રાખો, સફળતા આપમેળે નહીં આવે, તેને માટે પ્રયત્ન કરવો પડશે. હવે સમય છે સહકર્મચારીઓને મદદ પાછી આપવાનો. સહયોગ આપવાથી કાર્યસ્થળ પર તમારી લોકપ્રિયતા વધશે અને તમે વધુ મજબૂત સ્થિતિમાં રહેશો. મોડી રાત્રે સુધી કામ કરવું પડી શકે છે, પરંતુ તે તમારા માટે ફાયદાકારક રહેશે. વેપારમાં નવા કામની શરૂઆત અને નફાના મોકા મળી શકે છે. નોકરીની શોધમાં રહેલા લોકો માટે આ શુભ સમય છે. ઓફિસનું વાતાવરણ પણ શાંત અને સહકાર આપનારું રહેશે. હેલ્થ. આજે માનસિક શાંતિ રહેશે અને તણાવ ઓછો થશે. શારીરિક સ્વાસ્થ્ય સારું રહેશે. હળવો માથાનો દુખાવો થઈ શકે છે, પરંતુ તે જલ્દી ઠીક થઈ જશે. યોગ અને ધ્યાન તમારા માટે લાભકારી સાબિત થશે. સંતુલિત આહાર લો અને નિયમિત યોગાભ્યાસ કરો. આજનું ઉપાય: ગાયત્રી મંત્રનો જાપ કરો. આ તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.